હાલો મિત્રો, એક નવા ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે એક ભરતીનો વીડિયો લઈને આવી ગયા છીએ. તો હાઈકોર્ટમાં જે પટ્ટાવાળાની સહિત જુદા જુદા પદો પર ભરતી છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો પૂરો જોયો તમને ખબર પડે કઈ કઈ જે પોસ્ટ છે અને શું શૈક્ષણિક લાયકાત છે. તો આપણે વાત કરીએ તો આપણે જો વયમર્યાદાની વાત કરીશું, પછી મહત્વપૂર્ણ તારીખ એટલે ફોર્મ ક્યાંથી ભરવાની શરૂઆત થાય એ, અરજી ફી શું રહેશે અને શૈક્ષણિક લાયકાત અને જે હાઈકોર્ટ પટ્ટાવાળાના અરજી પ્રક્રિયા છે એ આપણી શોર્ટમાં ટૂંકમાં એ પણ સમજ્યું. આપણે વીડિયો આગળ જોઈએ તો આપણે સંસ્થા છે હાઈકોર્ટ પટાવાળા, પટાવાળા સહિત જુદા જુદા અલગ પટાવાળા પણ એના વિના પણ ભરતી છે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે છવ્વીસ ફેબ્રુઆરી અને અરજી પ્રક્રિયા ઓનલાઈન તમારે કરવાની રહેશે. અને જો અહીંયા વેબસાઇટ આપી દીધી છે, બરાબર, એસપી હાઈકોર્ટ પટાવાળા એનઆઈસી ઇન ઉપર તમારે લોગિન કરી અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને જો વય મર્યાદાની વાત કરીએ આપણે તો આમાં અઢાર વર્ષથી લઈ અને પિસ્તાલીસ વર્ષના જે વ્યક્તિ છે અથવા ઉમેદવાર જે વિદ્યાર્થીઓ હોય એ આમાં તમે છે એ ફોર્મ ભરી શકો છો, બરાબર. તો આની જે વય મર્યાદા છે એ એ આપેલી છે. આગળ આપણે જોવાના છીએ શૈક્ષણિક લાયકાતની બધી ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયોમાં બન્યા રહેજો, તમને સમજણ પડે તો કઈ રીતના ઓલું જે પ્રક્રિયા છે કરવાની છે. અને આપણે જો તો મહત્વપૂર્ણ તારીખની વાત કરીએ તો ચોવીસ જાન્યુઆરી, એટલે ચોવીસ જાન્યુઆરીથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગયેલા છે. તો અત્યારે ફોર્મ ભરવાનું રનિંગ શરૂ જ છે. એટલે વેબસાઇટ પણ આપી દીધી છે, એના પર જઈ તમે ફોર્મ ભરવાનું છે, એટલે કોઈને કન્ફ્યુઝન ન રહે કે કઈ વેબસાઇટ પર જઈને ફોર્મ. તો આ રીતના જે મહત્વપૂર્ણ તારીખ છે. અને આપણે થોડીક અરજી ફીની વાત કરી દઈએ તો હાઈકોર્ટ પટ્ટાવાળા માટે જાહેર માટે જનરલ વર્ગમાં આવતા હોય એના માટે ત્રણસો ને ચાલીસ રૂપિયા રાખેલ છે અને અન્યમાં આવતા હોય બીજા જે અલગ કેટેગરીમાં હોય એના માટે છે એકસો નેવું રૂપિયા ફી રહેશે. તો આપણે આ અરજી ફીની વાત કરી દીધી, એટલે તમે કઈ કેટેગરીમાં આવો એના પર તમારે ડિપેન્ડ રહેશે, બરાબર. એના આધારે તમારે ફી પેમેન્ટ કરવાની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આમાં લાયકાત ધોરણ દસ પાસ રાખેલું છે. કોઈ પણ માન્ય સંસ્થામાંથી બોર્ડમાંથી માન્ય જે માર્કશીટ હોય એ માન્ય ગણવામાં આવશે. તો એ એક દસ પાસ માટે આ ભરતી કહી શકાય, બરાબર. ધોરણ દસ પાસ ઉપર આ ભરતી છે. અને આપણે અરજી ફી પણ શોર્ટમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો તમારે જે ઓફિશિયલ વેબસાઇટ પર જઈ પહેલાં નોટિફિકેશન ડાઉનલોડ કરી લેવાની, એમને સૂચના બધી વાંચી પછી જ ફોર્મ ભરવાની શરૂઆત કરવાની અને લાસ્ટમાં તમારે ફોર્મ ભરાઈ જાય પછી જે ફોર્મ સબમિટ કરી અને જે પ્રિન્ટ આઉટ કરાવી લેવાનું. આ રીતના જે ભરતી હતી. મળી નવા વિડીયોમાં.